ગૌચર જમીન પર ગટરની નદીઓ વહી નીકળી. તંત્રની લાપરવાહીને કારણે અબોલા જીવોને હકની જમીન પર ગટરના પાણીમાં પસાર થઈને જવું પડે છે. માંડવી તાલુકાના બિદડા ગામના લોકોની રજૂઆતને યોગ્ય સ્થાને પહોંચાડવા કચ્છ કાનૂન એન્ડ ક્રાઇમ ન્યૂઝના એક અહેવાલ બાદ અહીં ગૌચર જમીન પર સફાઈ કરવામાં આવી, પરંતુ હાલ સ્થિતિ તમે જોઈ શકો છો, જેમાં અહીં ગટરના પાણી વહી નીકળ્યા છે. લોકો કહે છે કે અહીં ગટરના પાણીનું વેણ બનાવી દેવામાં આવ્યું છે. થોડા સમય માટે સફાઈ કરવામાં આવી, પરંતુ પછી ધીમે ધીમે અહીં ગટરના પાણી વહી નીકળ્યા. આ હકીકતે બિદડા પંચાયતમાં આવેલ ગૌચર જમીન છે, જ્યાં ફક્ત અબોલા જીવો ચરિયાણ કરી શકે છે, પરંતુ હવે અહીં ફક્ત ને ફક્ત ગંદકી જ જોવા મળી રહી છે.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું સુનિલ મોતા. કચ્છ કાનૂન અને ક્રાઇમ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે મિત્રો અત્યારે અમે પહોંચ્યા છીએ માંડવી તાલુકાના બિદડા ગામે. જ્યારે બિદડા ગામની આપણે વાત કરવા જઈએ તો ખૂબ મોટું ગામ છે, આ મોટું વિસ્તાર આવેલું છે. ત્યારે મિત્રો તમને વાત એ કહેવી છે કે અત્યારે વરસાદની સિઝન ચાલી રહી છે. વરસાદથી પહેલાં પણ મારા જે તમે પાછળના દ્રશ્યો જોઈ રહ્યા છો, આ ખરેખર બિદડા ગામની એક ગૌચર જમીન આવેલી છે. જ્યારે પાંચ વર્ષ અગાઉ કચ્છ કાનૂન અને ક્રાઇમના અહેવાલથી આ ગૌચર જમીન ઉપર આખા બધી બાજુ બાવળો અહીંયા હતા, તો આપણે કચ્છ કાનૂન ક્રાઇમના અહેવાલથી અહીંથી સફાઈ પણ પંચાયત દ્વારા કરવામાં આવી. ત્યારબાદ અહીં તમે જોઈ રહ્યા છો કે ગૌચર જમીન ઉપર કોઈ જાતની કાળજી રાખવામાં આવતી નથી, જેથી કરીને અહીં ગટરના પાણીનો વહેણ આ ગૌચર જમીન ઉપર જઈ રહ્યું છે. ત્યારે ગાયો જાય તો ક્યાં જાય, એવા અનેક પ્રશ્નો આ બિદડા ગામની અંદર જોવા મળી રહ્યા છે. ત્યારે હવે જોવાનું એ છે, તંત્ર, પંચાયત, ગ્રામ પંચાયત ઊંઘતું રહેશે કે ખરેખર જાગશે?
મારું નામ દેવચંદ સંગાર. જો અહીંયા કને આ મેઇન ગેટ છે બિદડાનું, એની બાજુમાં કે આ ગટર લાઈન વહે છે. ખરેખર આ મચ્છરોને બીમારી થશે, બહુ જોરદાર બીમારી થઈ શકે છે. એટલે સરપંચશ્રીને આપણે વિનંતી કે આ સાફ કરો, ગૌચરની જમીન છે, એના ઉપર જો આ બધું પાણી ગટર લાઈન વહેતી હોય, બાવર હતા, સરપંચશ્રી સાફ કરાવી નાખ્યા, પણ આ જો બીમારી થશે તો એનું કોણ જવાબદાર છે? એટલે વહેલી તકે આ આ સાફ સફાઈ કરાવો. અને બિદડા ગામ એટલે ફર્સ્ટ નંબરનું ગામ છે, એમાં આવી ગંદકી થતી હોય, અહીંયા કને સરોદરની બાજુમાં પુલિયા કને પણ એવી ગંદકી થાય છે ને અહીંયા પણ એવી ગંદકી થાય છે. તો આપણી નમ્ર વિનંતી છે સરપંચશ્રીને, ધારાસભ્યશ્રીને, સરકારશ્રીને કે આ સાફ સફાઈ કરાવો અને બધા સુખી રહે. આપણ આપણે કોનાથી દુશ્મની નથી, બધા સુખી રહે એમાં આપણે રાજી.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, ring road, Bhuj, Kutch. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર Shri Pratham Sarees and Lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: Jagdishbhai Patel, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra.